બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની ઘનશ્યામ મહારાજની
જય, જય.
અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ ભગવાન પુરુષોત્તમ નારાયણ સ્વામિનારાયણ ભગવાન, પરમ પૂજનીય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી, આ છઠ્ઠા પાટોત્સવનું આયોજન તેમજ વક્તા એવા પુરાણી સ્વામી સદગુરુ ન્યાલકરણદાસજી સ્વામી તેમજ કણબાથી પધારેલા એવા અમારા ગુરુભાઈ એવા સદગુરુ શાસ્ત્રી સ્વામી સત્સંભૂષણ સ્વામી તેમજ સદગુરુ લક્ષ્મણ જીવન સ્વામી હરિકૃષ્ણદાસ સ્વામી આદિ સર્વે બ્રહ્મનિષ્ઠ સંતો અને આવા છઠ્ઠા પાટોત્સવના જે કોઈ યજમાન યશસ્વી છે એ બધાએ ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, ઘણા બધા સંતોની પાસે આપણે ઘણી બધી વાતો સાંભળી, ખૂબ આશીર્વાદ આપણે લીધા. આપણું ખેતર છે ને ચોખ્ખું કરી આપ્યું, આશીર્વાદ આપીને ખાતર પાણી નાખી આપ્યું. હવે આપણે શું કરવાનું? ખાલી આપણે વાવવાનું છે. અને એ પણ આજ આવી દિવ્ય કથા, દિવ્ય આશીર્વાદથી આપણને ધાન પણ નાખી આપ્યું. હવે આપણે ખાલી સાચવવાનું છે. જો સચવાઈ જાય ને તો આ જન્મ આપણો સફળ થઈ જાય. બાકી ઘણા બધા ઋષિ મુનિઓ, ઘણા બધા ભક્તો ઘણા તપ કરી કરીને શરીર સૂકવી નાખ્યા, પણ એને ભગવાન ન મળ્યા. એને આવા સંતો ન મળ્યા ને તો જીવન સુકાઈ ગયું અને કાંઈ પામી શક્યા નથી. જ્યારે આપણને આવા ભગવાન પુરુષોત્તમ નારાયણ મળ્યા છે અને એને ઓળખાવે એવા બ્રહ્મનિષ્ઠ સંતો, અને એમાં એ પાછો ખાતર આશીર્વાદ આપે એવા આપણા લાડીલા આચાર્ય મહારાજ શ્રી. ઘણી બધી વાતો આપણે સાંભળી. આ સ્થાનનો મહિમા પણ સાંભળ્યો કે આ સ્થાન કેટલું પવિત્ર છે. તો એ પવિત્ર જગ્યામાં, એ સ્થાનની અંદર આપણને જન્મ મળ્યો ને ત્યાંથી જ આપણા ભાગ્ય થયા છે. પુષ્ય નક્ષત્ર વહેતું હોય ને ત્યારે જો આપણે શિવલિંગ ઉપર પાન ધરા ચડાવે ને તો એ પાન કેવા થઈ જાય?
સોનાના થઈ જાય. એમ આજ આપણને એવો સમય મળ્યો છે, એવું સ્થાન મળ્યું છે, એવી જગ્યા મળી છે, એવો યોગ મળ્યો છે. ખાલી આપણે પાન ચઢાવવાના, ખાલી હાથ જોડી નમસ્કાર કરવાના અને જે માર્ગદર્શન આપે ને એ પ્રમાણે આપણે જીવનમાં વર્તશું તો આપણા જીવનમાં કાયમને માટે સુવર્ણકાળ વર્તશે. ધન્ય ભાગ્ય છે આપણા કે આપણને આવા ઉત્સવનો લાભ મળે છે. હમણાં દ્વિશતાબ્દી મહોત્સવ આપણના કેટલા ભાગ્ય હશે ત્યારે આપણને આવો મોટો ઉત્સવ. હવે ફરીવાર જે સવા બસો વર્ષનો કે અઢી વર્ષ અઢીસો વર્ષનો ઉત્સવ થશે એમાં આપણે હસું કે નહીં હોય એમાં કોઈ સંશય નથી. પણ આજ આપણને આ યોગ મળ્યો અને જે આપણે લાભ લઈએ છીએ ને એ એની આપણી પર ભગવાનની કૃપા છે. માટે જેટલું વિશેષ ને વિશેષ સત્સંગનો લાભ મળે અને વિશેષ ને વિશેષ ભગવાનની ભક્તિ નિર્માનીપણે કરીને જ્યારે કરશું ત્યારે આપણે કંઈક ભગવાનના સુખને પ્રાપ્ત કરી શકશું. સામે જ બોર્ડ મારી જો, માન અપમાનમાં પણ મનને શાંત રાખે ને તે મહાન થાય છે. મહારાજ શ્રી ગાદી પર બેઠા, પણ ત્યાર પછી તમે જુઓ એમના જીવનમાં ઘણું ક્યાંક માન પણ મળ્યું છે ને ક્યાંક અપમાન પણ મળ્યું હશે, પણ એને જ્યારે સહન કર્યું છે ને ત્યારે આજ બાવીસ બાવીસ વર્ષથી ગાદી પર બેસી અને આઠસો સાડી આઠસો સંતોને બનાવી અને આવો મોટો દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાય છે. આ ઉજવાઈ ગયો. શિક્ષાપત્રી ઉત્સવ પણ ઉજવાશે. ધોલેરા, જુનાગઢ અને ગઢપુરનો પણ ઉત્સવ બસો બસો વર્ષનો ઉજવાશે. તો એ આપણને સમજાવે છે કે આપણા જીવનની અંદર પણ ક્યારેક માન પણ મળે અને ક્યારેક અપમાન પણ મળે, પણ જો આપણે સહન કરીને જો કાળ કાળને નિર્ગમન કરશું ને તો આપણે પણ મહાન બની શકશું ને ભગવાનના એકાંતિક ભક્ત બની શકશું ને અંતે ભગવાનના ધામને આપણે પામી શકશું. તો આજના આ છઠ્ઠા પાટોત્સવ નિમિત્તે ભગવાનના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ, ગુરુદેવ ગુરુવર્ય સદગુરુ ધ્યાની સ્વામીના ચરણોમાં, આચાર્ય મહારાજ શ્રી સંતોના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે આપણું જીવન નિર્માનીપણે જીવાય અને ભગવાનને વિશે વિશેષ ને વિશેષ આપણને ભક્તિ પ્રાપ્ત થાય. એટલું કહીને મારી વાણીને વિરામ. બોલો સ્વામિનારાયણ ભગવાનની.